Hello guys, welcome back to my YouTube channel. આજે છે 2જી ઓક્ટોબર અને આજે છે ગાંધી જયંતિ અને દશેરા. આજે આપણે સાંજે જોવા જઈશું ઓએનજીસીમાં દશેરા કઈ રીતે મનાવવામાં આવે છે. અને કાલે હતો નવરાત્રિનો છેલ્લો દિવસ. નવરાત્રિમાં છેલ્લા દિવસેમાં નવતરંગમાંથી મળેલું છે. જો, ટેમ્પરેચર બોટલ લાલ કલરની. આ છે અમારી સોસાયટીમાં બનાવેલો ગબ્બર. જોઈ લો, નાના નાના રમકડા મેલ્યા. ના, અમે ગિરનારનો ડુંગર ટાઈપ બનાવવામાં આવ્યું છે. જુઓ, એના ઉપરનું ડેકોરેશન, લાઇટિંગ ને બધું. હેલો મિત્રો, તો અમે આવી ગયા છીએ રિપોર્ટર ગાંઠિયા જ્યાં બની રહ્યા. તમે જોઈ શકો પાછળ બની રહ્યા. હું તમને બતાવું એમનું મેન્યુ કઈ રીતે. આ છે રિપોર્ટર ગાંઠિયાનું મેન્યુ, જોઈ લો. ભાવપત્રક, ગાંઠિયા, જલેબી. આ જુઓ, જલેબી મસ્ત એકદમ કેસરી કલરની જલેબી બનાવી છે ભાઈ. તાજી તાજી એકદમ, બધું તાજી તાજી. ફાફડા, આ જલેબી, ખમણ, ચટણી, સંભારો, આ બધું આજનું જમવાનું. ગુજરાતીઓ તો આવું જ જમે હો. દશેરાના દિવસે જલેબી ફાફડા ના ખાધા તો શું ખાધું તાણ? જોઈ લો, જલેબી ફાફડા. અને આ મમ્મી જો નાસ્તો કરવા બેસી ગયા ભાઈ. રિક્ષા આવી કરી. તો આ ઓએનજીસી નો ગેટ, ઓએનજીસી ના અંદરનો લુક. વાહ! આવી ગયા છીએ રાવણ દહન જોવા માટે ઓએનજીસી કોલોનીમાં, જે આવેલું છે મહેસાણા પાસે પાલાવાસણા ચોકડી. ચલો તમને બતાવું. આ જો, મોટું રાઉન્ડ બનાવેલું હોય, અહીંયા જ ગરબા રમવામાં આવે. આ અંદરનો છે એન્ટ્રી ગેટ, એકદમ મસ્ત લાઇટિંગ કરેલું જોવાય. અને પેલો રહ્યો રાવણ. હાય હાય હાય.
જોઈ લો, આ રાવણ, આ અહીંયા નવરાત્રીનું મેન મંડપ, જ્યાં અંબેમાન બેસાડવામાં આવે. ડેકોરેશન હતા ઉતારી લીધું, ચમ કે નવરાત્રી પતી ગઈ એટલે. હા હા હા. શ્રી રામ, જય શ્રી રામ બોલ છે. જય શ્રી રામ બોલ જોરથી, બોલ બોલ. તો એક રાવણ ને મારવા હજારો રાવણ આયા ભાઈ હો. હા, પબ્લિક જો ખાલી. શું બગાડા? જોઈ લો, રાવણ હળગતો નહીં. બે ત્રણ ટીમ મારશે તો હળગશે. આ બધું પડા લ્યા. ઘેર. હલો, લે ઘેર જાઓ, ફટાફટ ઘેર જાઓ, ઘેર જાઓ. વરસાદ પડ્યો. ચલો, રાવણ હળગી ગયો, બધા ઘેર નાઠા આવા. જુઓ ખાલી આમ પબ્લિક બધી ઘેર નાઠી હો ભાઈ.